ના પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેનનું બોગસ સોશિયલ મીડિયા એકાઉન્ટ બનાવાયું. હિતેશ બારોટના નામનું ફેક ફેસબુક એકાઉન્ટ બનાવીને રૂપિયાની માંગણી કરવામાં આવી. બોગસ એકાઉન્ટની જાણ થતાં હિતેશ બારોટે આર્થિક વ્યવહાર ન કરવાની અપીલ કરી હતી. સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં હિતેશ બારોટે ફરિયાદ નોંધાવી છે.
કોઈ પણ હેકર આવી રીતે પૈસા માગે અથવા મારા નામે કોઈ પણ એકાઉન્ટની અંદર કોઈ પણ ચેષ્ટા કરે તો એના માટેની જવાબદારી મારી રહેતી નથી. મારા દરેક મિત્રોને આપને વિનંતી છે કે આવી કોઈ વાતમાં આવવું નહીં. સોશિયલ મીડિયાના કારણે જે રીતે લોકોના જોડે પ્રલોભન આપી પોતાના પોતાના એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરાવી, ગરીબીનું નામ દઈ, કોઈ અર્જન્ટ જરૂરિયાત છે એવી વાત કરી, દવાખાનાની વાત કરી કે હું ક્યાંય ફસાઈ ગયો છું એવી વાત કરી, જે પૈસા માગે છે એ તદ્દન ખોટી વાત છે.
ahmedabadમાં બેંક અધિકારીઓએ પોતે કરેલી એફડીના નાણાં જ ઉચાપત કરી છેતરપિંડી આચરી હોવાનો કિસ્સો સામે આવ્યો છે. બંને આરોપીઓ ahmedabadની સરસપુર નાગરિક કોઓપરેટિવ બેંકના ગોતા બ્રાન્ચના બેંક મેનેજર અને બેંક ઓફિસર તરીકે ફરજ બજાવે છે. સત્તાનો દુરુપયોગ કરીને લોન સેન્કશન કરાવી બદલામાં પૈસા પડાવતા હોવાનો આરોપ આ બંને અધિકારીઓ પર છે. આરોપીઓએ સૌપ્રથમ તેમની એફડીની રસીદ સામે બેંક દ્વારા ઓવરડ્રાફ્ટની લિમિટ મેળવી તેના રૂપિયા અન્ય ખાતામાં ટ્રાન્સફર કર્યા હતા, જે બાદ અન્ય લોકોની એફડી પણ તેમને જાણ બહાર બેંક દ્વારા ઓડી કરી તેમના રૂપિયા પોતે મેળવી લીધા હતા. હાલ પોલીસે બંને બેંક અધિકારીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
આ વિરલભાઈ બ્રહ્મભટ્ટ છે, જે બેંકમાં ઓફિસર તરીકે કામ કરતા હતા. તેઓએ તેમના પિતાજીના નામે એફડી કરેલી હતી. તે એફડીની સામે તેઓ લી ની સામે લોન લીધેલી હતી. તેવી જ રીતે તેઓની ઓફિસર તરીકેની ફરજ દરમિયાન જે કોઈ અન્ય થાપણદારો હતા, જેઓની જાણ બહાર તેઓની થાપણોનો મિસયુઝ કરી તેઓની સંમતિ લીધા વિના આ એફડી ઉપર લોન લીધેલી છે અને મેનેજરશ્રી છે તેઓના પણ જે પાસવર્ડ હોય એનો ઉપયોગ કરી અને તેની ઓટીપી જે આવે મેનેજર સાહેબશ્રીના, એ મેનેજરશ્રીએ ઓટીપી શેર કરેલા છે વિરલભાઈ બ્રહ્મભટ્ટ સાથે અને આ રીતે તેઓએ બેંક સાથે બેંકની થાપણ જે હતી એ પોણા ત્રણ કરોડ જેટલી રકમની થાપણનો દુરુપયોગ કરી પોતાના અંગત પોતાના મોજશોખ પાછળ પૈસા વાપરી નાખેલા છે.
સાબરકાંઠામાં બોગસ શિક્ષક ભરતીકાંડ મામલો જે સામે આવ્યો છે, જેમાં ખેડબ્રહ્મામાં બોગસ શિક્ષક ભરતીકાંડ મામલે ફરિયાદ દાખલ કરાઈ છે. નાના સેવલિયાની શાળાના સંચાલકો અને શિક્ષકો સામે ગુનો દાખલ કરાયો છે. સૌરભ વિદ્યાલયના સંચાલકો અને શિક્ષકો સામે ગુનો દાખલ કરાયો છે. ડીપીઈઓએ સંચાલક અને શિક્ષક સહિત સાત લોકો સામે ફરિયાદ નોંધાવી છે. ખોટા દસ્તાવેજ અને કાગળોમાં છેડછાડ કરવાનો આરોપ છે. તપાસ દરમિયાન બોગસ દસ્તાવેજો મળી આવ્યા હતા. ખેરોજ પોલીસે ગુનો નોંધીને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
દાહોદની સહયોગ કોઓપરેટિવ બેંકની મહિલા એજન્ટે ઠગાઈ કરી હોવાનું સામે આવ્યું છે, જેમાં દૈનિક બચતના નાણાં ઉઘરાવીને ઉચાપત કરી હોવાનું સામે આવ્યું છે. એકસો છ ખાતા ધારકોના અઠ્યાસી લાખથી વધુ નાણાંની ઉચાપત કરી દાહોદ એ ડિવિઝન પોલીસે ફરિયાદ નોંધતા કાર્યવાહી કરવામાં આવી. પોલીસે કૌભાંડી મહિલા એજન્ટની ધરપકડ કરી છે.
એમણે અલગ અલગ લોકો પાસેથી અઠ્યાસી લાખ પંચાણું હજાર જેટલી રકમ મેળવી બેંકમાં જમા નહીં કરી અને બેંકમાં સાથે ફ્રોડ કર્યું હોય એ પ્રકારની એક કમ્પ્લેન મળી હતી. જે અન્વયે અમે તમામ સ્ટાફ અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ અને હ્યુમન સોર્સની વોચમાં હતા. એટલે આજરોજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનને ગઈકાલે માહિતી મળી હતી. એના આધારે જયમાલાબેનની ધરપકડ હાલમાં થઈ ગઈ છે અને એમના રિમાન્ડ માંગીને હાલની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
આણંદના ચીખોદરાના દડશાપુરા વિસ્તારમાં રોગચાળો વકર્યો. ચાર દિવસમાં અંદાજિત પચાસ જેટલા ઝાડા ઉલટીના કેસ નોંધાયા. ઝાડા ઉલટી બાદ એક વૃદ્ધા અને ચૌદ વર્ષીય કિશોરનું મોત નીપજ્યું. અંદાજિત ચોવીસ લોકો અસરગ્રસ્ત અને છ લોકો સારવાર હેઠળ. રોગચાળાના કારણે આરોગ્ય વિભાગ દોડતું થયું. ડોક્ટર સાથે છ ટીમ સાથે ચેકિંગ હાથ ધરાયું. ચોવીસ કલાક તબીબોની ટીમ એમ્બ્યુલન્સ સાથે તૈનાત કરાઈ. દૂષિત ખોરાક અને પાણીના કારણે રોગચાળો વકર્યો હોવાનું તબીબોનું અનુમાન. જામનગરમાં હાઉસિંગ બોર્ડના જર્જરિત મકાનોના ડિમોલેશનને લઈને રહીશોનો વિરોધ. ડિમોલેશન માટે પહોંચેલી મનપાની ટીમ અને પોલીસ સામે વિરોધ યથાવત. જ્યાં સુધી અન્ય મકાનની વ્યવસ્થા નહીં કરાય ત્યાં સુધી ડિમોલેશન નહીં કરી દેવાની ચીમકી ઉચ્ચારાઈ. તો સ્થાનિકોની માંગને લઈને હાઉસિંગ બોર્ડના ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયરે કહ્યું કે હાલ તો તાત્કાલિક ધોરણે મકાન ન આપી શકીએ, જ્યારે રીડેવલપમેન્ટ સ્કીમ હેઠળ આવાસ બને ત્યારે મકાન આપી શકીએ. મનપાની નોટિસ છતાં મકાન ખાલી ન કરાતા ડિમોલેશનની કાર્યવાહી કરાઈ. સુરતના કામરેજમાં ટ્રાફિકની સમસ્યામાંથી લોકોને મળશે મુક્તિ. કામરેજના એમએલએ અને રાજ્યના મંત્રી પ્રફુલ પાનસેરિયાએ અધિકારીઓને રસ્તો પહોળો કરવાની આપી સૂચના. યુદ્ધના ધોરણે ચોમાસા પહેલા રોડનું કામ પૂરું કરવા સૂચન અપાયું. કામરેજ પોલીસ ચોકીથી લઈ દેરોદ પાટિયા સુધીના કેનાલ રોડનું દબાણ હટાવી રોડનું કામ પૂરું કરવા સૂચન અપાયું. છેલ્લા કેટલાક સમયથી કામરેજ ચાર રસ્તા પર ટ્રાફિકની સમસ્યા માથાનો દુખાવો બની, ત્યારે રોડની કામગીરીથી લોકોને છુટકારો મળશે. રાજકોટના ધોરાજી શહેરમાં બની નલ સે જલ યોજના હેઠળ ટાંકીને લઈને વિવાદ. ટાંકીના બાંધકામમાં ભ્રષ્ટાચાર થતો હોવાનો કોંગ્રેસે આરોપ લગાવ્યો. શહેર પ્રમુખ દિનેશ વોરાએ ટાંકીના બાંધકામમાં નબળી ગુણવત્તાવાળું મટીરીયલ વપરાતું હોવાનો આક્ષેપ કર્યો. રાજકોટ સિવિલ હોસ્પિટલના વોર્ડ નંબર સાતમાં ઝપાઝપીના દ્રશ્યો. દર્દીને યોગ્ય સારવાર ન અપાઈ હોવાનો પરિવારજનોનો આક્ષેપ. પરિવારજનોએ તાત્કાલિક સારવાર આપવાનું કહેતા તબીબે સારવારની ના પાડી. પરિવારજનોએ મોબાઈલમાં શૂટિંગ ચાલુ કરતા તબીબ ઉગ્ર થયા હોવાનો આરોપ.
સુરતમાં બાળકોની સુરક્ષાને લઈને આરટીઓ એક્શન મોડમાં, જ્યારે સ્કૂલ વાહન ચાલકોને નિયમોનું પાલન કરવા કડક સૂચના અપાઈ. નિયમ પ્રમાણે વિદ્યાર્થીઓને બેસાડવા સૂચના અપાઈ. ટેક્સી કે મેક્સી પાસિંગ નહીં હોય તો વાહન ડિટેઇન કરાશે. સ્કૂલ વાનમાં બાર વર્ષ કરતા ઓછી ઉંમરના વિદ્યાર્થીઓને બેઠક ક્ષમતા કરતા વધુ વિદ્યાર્થીઓને બેસાડી શકાશે, પરંતુ નિયમનું પાલન નહીં કરાય તો વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરાશે. આરટીઓની કાર્યવાહીને લઈને ફિટનેસ સર્ટિફિકેટ ઉપરાંત અન્ય ડોક્યુમેન્ટ વેરીફાઈને લઈને વાહન ચાલકોનો ધસારો જોવા મળ્યો. જૂનાગઢમાં દામોદર કુંડની સ્વચ્છતા મુદ્દે કથાકારીએ ટીકા કરી. સુરતમાં નીટની પરીક્ષાનો મુદ્દો એબીવીપીની રાષ્ટ્રીય કારોબારી બેઠકમાં ગુંજ્યો. એબીવીપીના રાષ્ટ્રીય મહામંત્રીએ પરીક્ષા નિષ્ફળ થવાના એનટીએ પર આક્ષેપ કર્યા. નીટની પરીક્ષા પર ઉચ્ચ સ્તરીય કમિટીની તપાસ કરવાની એબીવીપીની માંગ. સુરતના માંગરોળના મોટા બોરસરા જીઆઈડીસીમાં આવેલી કંપનીમાં આગ લાગી. યાન બનાવતી કરુણાનિધિ ટેક્સમાં આગ લાગી. ત્રણ ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો. ભાવનગરના પાલીતાણાના શેત્રુંજી ડેમમાં નહાવા પડેલા બે યુવકો ડૂબ્યા. ફાયરની ટીમે શોધખોળ કરતા એક યુવકનો મૃતદેહ મળી આવ્યો, જ્યારે અન્ય એક યુવકની શોધખોળ યથાવત. બંને યુવકો પાલીતાણાના હોવાનું પ્રાથમિક અનુમાન. પંચમહાલમાં ગેલેરીમાંથી નીચે પટકાતા હેડ કોન્સ્ટેબલનું મોત નીપજ્યું. ગેલેરીમાંથી મધપૂડો હટાવવા જતા સાતમા માળેથી પટકાતા થયું મોત. ગોધરા પોલીસ હેડક્વાર્ટરમાં બની ઘટના. પગ લપસી જતા નીચે પટકાયા હોવાનું પ્રાથમિક અનુમાન. દ્વારકા પાસેના મીઠાપુરમાં વેલ્ડિંગ કરતી વખતે દુકાનમાં ભીષણ આગ લાગી. ભીષણ આગમાં બે લોકો ગંભીર રીતે દાઝી જતા મીઠાપુર હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડાયા. દુકાનમાં આગ લાગવાની ઘટનાને લઈને દોડધામ મચી. સુરતમાં મોટા વરાછામાં રફતારનો કહેર. પૂરપાટ ઝડપે આવતી હોન્ડા સિટીના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા છ લોકોને ઉડાડ્યા. અકસ્માતમાં મહિલા સહિત ત્રણ લોકોના મોત નીપજ્યા. પોલીસે આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી કરી. ભૂગર્ભ ગટરના ઢાંકણ લગાવવા માટે ખોદેલા ખાડામાં બાઇક સવાર પુરુષ અને મહિલા પડ્યા. મહિલાને ઇજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડાઈ. દાહોદ સ્માર્ટ સિટી અંતર્ગત ચાલતા કામ દરમિયાન બની ઘટના. ગટર લાઇન માટે ખોદેલા ખાડામાં બાઇક સવાર પડ્યા. દાહોદના સીમડિયાળા બુઝર્ગ ગામમાં દીપડાનો આતંક. ખેતરમાં કામ કરતા યુવક પર દીપડાએ હુમલો કર્યો. વન વિભાગે હુમલાખોર દીપડાને પકડવા પાંજરા મૂક્યા. ગામમાં દીપડાની દહેશત ફેલાઈ.
જામનગરના કિસાન ચોક વિસ્તારમાં હડકાયા શ્વાને દસથી વધુ લોકોને બચકા ભર્યા. તમામ લોકોને સારવાર માટે જીજી હોસ્પિટલ ખસેડાયા. હડકાયા કૂતરાના ત્રાસથી લોકો ત્રસ્ત બન્યા. રાજસ્થાનના દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર કાર પલટી રેલિંગ સાથે ટકરાઈ. આ અકસ્માતમાં નવસારીના એક પરિવારના પાંચ લોકો ઇજાગ્રસ્ત થયા. કાર ચાલકની આંખ લાગી જતા સર્જાયો હતો અકસ્માત. મધ્યપ્રદેશના રાયસેનમાં મુસાફરી ભરેલી બસ મુસાફર ભરેલી બસે ટ્રકને ટક્કર મારી. ઘટનામાં પંદર લોકો થયા ઘાયલ, પાંચ લોકોને પહોંચી ગંભીર ઇજા. પોલીસે ઘટનાસ્થળે પહોંચી હાથ ધરી તપાસ. રાજસ્થાનના બાલોતરામાં સર્જાયો અકસ્માત. ટ્રેલર અને ટ્રક ટકરાતા એકનું મોત નીપજ્યું. અકસ્માતના કારણે હાઈવે પર લોકોના ટોળા એકઠા થયા. રાજસ્થાનના પિસાંગનમાં માર્બલ ભરેલી ટ્રક પલટી. રસ્તાની સાઈડમાં ટ્રક પાર્ક કરવા જતા ગટરમાં ફસાયું હતું ટ્રકનું ટાયર. ચાલકે કાબુ ગુમાવતા ટ્રક પલટી. માર્બલ રસ્તા પર પડતા ભારે નુકસાન પહોંચ્યું. સદનસીબે જાનહાની નહીં.